મારું બેટું મોડું થઈ ગયું, પદનામ જવાનું. કાં વાગશે?
બે મેં નહીં.
પદનામ.
હે?
પદનામ.
પદનામ જાય કે મારા અંગાર હેડો કે ચાર.
કેમ ચાલો?
હા?
બીક લાગે એટલે?
બીક પણ નહીં લાગતી કોઈ.
તો?
પણ આ તો ચારમ જાવું છે, એકલો અમે કંટાળું છે, એકલા બીક લાગે છે અમે.
શું પાણી વાળી?
હા?
શું પાણી વાળી?
અઈડમ.
એટલે નેસડા ખેતરમાં.
ઉવે.
કાઠું છે તો.
કેમ?
ભાઈ ફોન આવે કોકનો.
ભગાઈનો ફોન આવ્યો. બસ હાલો જો. હલો.
હા લાલાઈ.
હા.
અલ્યા તમારા છોકરાને પરણાવવાનું કહેતા હતા?
ઉવે હવે પરણાવવાનું છે.
તો પરણાવ એવું કોક કરો લ્યા.
ચમ શું થયું?
શું તાણી લ્યા, તમે શું પથારી ફેવરો હો?
ના પણ તમે હગું લઈને આવતા ને શું કરો કો?
હગું લઈને તો અમાર તો હગું છે.
હા.
પણ ત્રણ દાગીના કી છે, ત્રણ દાગીના કરાવવા જ પડશે.
ના ભગાઈ, ત્રણ દાગીનાનો બંધો છે આપણે, ખબર છે ને અમારો?
બંધો હોય તો અમે શું કરો?
અમારો બે દાગીના હોય થી હાલો નાસી બોલો, તમારે હગું કરવું હોય તો કરો, નકર રવા દો.
તમારો છોકરો વાટો મરી જાય ને પછી કે કોઈ કહેતા નહીં.
એ અમારે કોઈ અમારા છોકરા નહીં કોઈ દેખાતા કોઈ હા કે વાટમાં કોઈ હુએ.
પછી મરી જાય કહેતા નહીં વાટો.
એ માટે કોઈ ના મરી જાય અમારો છોકરો, લ્યો કઈ રહ્યા ડાયરેક્ટ.
આ તો શું વળી વળી કદાચ કાલ તમે ટપકી જાઓ.
અમે શું મરી જાય તો તમારે હગું લઈને આબુ રાવ ને કોઈ નહીં. બે બે દાગીના છે, બીજું કોઈ હાલવાનું નહીં.
એમ નહીં, એક દાગીનો કર્યા તમારું શું જાય? તો સમાજ તો બંધારણ બંધારણ કર્યા કરે.
ના ના, સમાજની પેલું બહાર ના જવાય અમારે બધા.
હે, કોણ બહાર કાઢે તમે?
ઉવે.
અમે તમે
બધા બહાર કાઢી નાખે અમારે સમાજની ખબર છે.
અમે
પગાઈ
ઉવે.
અમે તમારી ક્યાં આબરૂ છે?
કેમ નહીં?
જોઈ છે.
લાલે ને આબરૂ કેટલી છે તમને ખબર છે?
એ બંધ તું તો
આનો દોઢું બોલી લ્યો ડાયરેક્ટ.
ચમ ભગાઈ દોઢું આટલું બધું ના હોય હો પછી. હા હા
હું શું કહું છું,
હા
તમારે હગું કરવાનું હોય બરોબર, તો ત્રણ દાગીના કરા એમ
હા. ના, તૈન તૈન દાગીના થી તોય
બે થાય પગાઈ, પણ હગું કરાવ કરાવો ને રવાડો.
પણ તમે કાલ ચોક બે ભેળા થઈને મરી ગયા તો ભેળા કરતો મળી તો
મારા તમે આમી શું કરા મારા?
એમ કરો, તમે કાલ ફોન કરું હડો હું.
એટલે નરવા નહીં દેખાતા કોઈ અમાર છોડીઓ કોઈ હજેથી પડી.
તો કોઈ તમારા છોકરો કોઈ હા કોઈ વાટમાં નહીં રખાતો તાન કોઈ હોય.
રખડા તન વાત લો રખડા તેમ જ કીધું કે હગું કરાવો, હું મરવે તો મોરતા કેમ નહીં તમે?
એટલે પણ તૈન દાગીના ના હોય તાન ભગાઈ, શું આમ કરો તાન?
સમાજ બંધારણ સમાજની વાત લઈને બે રહેવાનું
ઓવે જ નહીં તને શું કોઈ.
વાત કરો છો ને પથારી ફેવરો તમે.
અરે હેડો વહેલા ફોન કર્યો હું. એ મારા થોડાક આપણા છોકરા કોઈ વડના પર જ જતું રહેવા ડાયરેક્ટ તઈને દાગીના હાલ લેવો હોય.
તાણે બે દલોય ભગાઈ પેલા લાલય મારે ભગાઈ ને ભગાઈ મગજમાં રહી.
હા ઓવે લે હડો.
ઓ પીધો એક એક ઘઉં હાજો રાખ્યો નહીં, બધું ખોડી જ નાખ્યું છે. એના તો બત્તી ચાલુ કરી દીધા, નેક તો ખોટછી હતી, પોણી ચીવી ના વાળું બધું ખોડી નાખ્યું છે. ઉકેડો ઉકેડો બધું ખોડી નાખ્યું છે. પર હાજુ રાસ્તા જ નહીં. આ ભૂંડને તો ભરાઈ દેવા છે, હવે દેવા છે માજરમાં. ત્રાસી જ્યાં છે ત્રાસી.
હેડજો મેં નહીં હેડજો.
શું જો કોઈ વેસાય વેસાય કણ
હં વેસાતું જ નહીં પણ એમ પોણી સારું છે જાય છે.
કોઈ મળે તે લાઈટ તો આઠ વાગે જાય, તમે તો ચલા દહ વગાડ્યા.
હમ તમને શું ખબર પડે દસ વગાડ્યા
હા થોડી ખબર પડે.
એ તમારે હથેરી કાળી બૂટ છે શું ખબર પડે?
એ જૂના જમાના ગયા હવે.
ઓવે
હા તે પણ પોણી તો હવડા હવડા વળાય ચો જાય.
તમે ક્યાં આઈડિયા
અમે જો ભૂન કાઢવા આવ્યા હતા. હા
પેલા ભગન ફોન આવ્યો તો મારા છોકરાને હગું કરવાનું છે પણ કરવાનું તો ના નહીં
તે એમાં શું કઈ નાખો તો
તઈને દાગીના કી
પણ ત્રણ દાગીના કીસી.
આપણા કુટુંબમાં બેસી કાયદેસર કહી દો બે જ છી
હા પણ હું એમ કહું છું બે દાગીના છી પણ હીરા ચો મોનો તૈયાર હોય છે નહીં મોન તમારે કે ત્રણ દાગીના લેવા પડશે તમારે.
ત્રણ કરશું સમાજની બહાર કાઢવામાં આવશે.
હા
હા
ત્યાં બધું શીખર તરત તો આલ્યા નહીં કોઈ દાગીના
એમ તો ચો હાલ દીધા સમાજની બહાર કાઢી નાખી તરત ને તરત વાત કરો.
ઓ હાલતા નહીં,
તો નહીં આલવાના અમે.
બે જ વસ્તુ વધારે નહીં રાખવાની.
એટલે પણ મારા મારા છોકરાને હગું થતું નહીં
તમારો છોકરો તમારે જેવો છે એટલે હગું જ નહીં થતું.
તો લે હાલો તમે હગું કરાવો, અમે તો બે દાગીના આલ છે ચો ના પાડી છે. એમ તો હગત કરાવવા નહીં.
અમાર ચો છોડી નહીં આરી. અમાર હારી એમ બોખી છે, લંગડી છે, જેવી બાડી બોબડી નેવી.
બધી એવી જ છે.
ના એવી એવી તો ના એવું તો નહીં ચાલશે.
હવ પેઢી એવી હે, પેઢી એવી હેડી આવે હુએ.
હં એવું ના ચાલશે એમ તો અમારે એવું નહીં કરવું હગું.
અમાર ડોશી ફોન મળેલો ખબર ને તમને?
હું જોઈ છે તમારા ડોશી.
એટલી ખોમા લાઈ નાખી, બોબડી બેરી જ નહીં લાવી.
ચાલશે ઓટા ફરશે આપણા છોકરા.
હોવે
ના એમ તો ઓર્ડર નહીં ફરવા દેવાના. તમે લેચો ખગું જો કે મેં નહીં
અમે શું જોવો લાલા તમે કહેજો.
મેં તમારા હારીમ જુઓ ગી
અમારે હાહરી આમ શું કેવું તમને હવે?
ચમચી છે પછી. હા
એ મન લઈને જો હેડા તમે પગન પાય પગન
લે કઈ ફાયર નહીં જરા ચારા વારવા જાવ છે આબુ હોય તો ને કોઈ નહીં. ના ચા પાયો ઈ કન હોય કન આખો દાડી બાર વાગે જાવ કેમ બેઠા ઈ કન બે હોડો શું કામ છે?
ચા તો પાડશો.
ચા તો હવે હડો પીશો.
હેડો ને કોમે તમે ચા ના લેટવા છો એ તમને ખબર છે.
ચા એટલો બધો નહીં પીતા.
ભગા.
મગ મગઈ એક વાત કહું, લાલન છોકરાને હગું કરાવવું છે.
હા, શું કહો?
હું ફોન કર્યો હાલે તેરા શું કી કે લે અમે ત્રણ દાગીના કે ના આલી.
તૈન દાખીને ચમ ના આલી કહો?
હા
હોય તો આપણે બંધો જ હશે તો તૈન દાગીનેથી વધારે નહીં હાલવાનું.
પણ ત્રણ એમ નહીં, ભલે બે દાગીનાનો રહ્યો પણ હવે વાઈન છોડી છે એકની એક, બરોબર?
હમ
એટલે ત્રણ દાગીના એટલે હાલવા પડે. શું કેવું?
હાલવા પડી હવે.
હા
અને પેલા તો માનતાય નહીં.
માનતા નહીં, મેન તકલીફ હીરી છે, શું કરવાનું કહો?
તો આપણે શું નફો થાય?
હા, આપણે નફો તો કાઢવાનો જ છે.
હા, તો શું નફો કાઢશે?
તમને કહું નફાની વાત, કોઈને કહેતા નહીં, તમને ભાગ આલ્યો.
શું કહો? તો આપણે પેલી ફેરે નતો ભાગ લીધો ખબર હે? કેના કેના છોકરાનો વિવાહ હતા?
એ લા પેલા લાલન છોકરાને જ હતા, પણ બીજો ન્યાનો ન્યાનો રહ્યો ને એના કર્યા પેલો મોટો તો હજી કોટો જ રવડે હે ને.
શું કહો નફો તો કહો હવે.
નફો નફો એક દાગીનો આપણે વધારે લ, બરોબર? ત્રણ દાગી આમ તો બે જ છે, પણ આપણે ત્રણ ચમ લ, એક દાગીનો બારે બાર વેચી અને પૈસા લઈ લેવાના, બરાબર?
હમ પણ ચો દાગીનો મોટો કરાનો.
હમ હા, અને વેટી આવશે એ નોખી. આ એ તો અત્યારે તો બંધો કેવો કર્યો, એક એક જો ઢુકડો, પણ આપણે વેટી જ લેવાની મોરવાઈ રૂપે.
હમ હમ વેટી નકર દોરો બેમથી એક આધું લેવાનું, નકર કશું નહીં લેવાનું.
હા, વાત હાચી, એમ જ કરાય. શોખ લાલ્યોને ભોગવતા.
અને અતાર ચોઈ અતાર ચોઈ
હે, અત્યારે હીરા ક્યારથી હમણાં આવશે હોય ખેતરમાં.
લે
ખેતરમાં આવે, હું ફોન નહીં કર્યો કે તમે ખેતરમાં આવો, હું ખેતરમાં બેઠો, હમણાં આવે એટલે વાત
આ બડે તાન હડો.
આવે ને એટલે કહ, બરોબર?
હા,
વાત તો છે.
લાલાઈ, હવે બે તાપ કરીને બેસે ને તમે પાણી વાળજો.
આવું લડ પણ ના પાડી લે.
શું કીધું?
આ તરફ ફોન આવ્યો તો
શું કીધું?
બીજાન વાળી બીજાન વાળી
હે બીજા વાળા આવી ફોન મને લેવા, પણ આપણે ખેતરમાં જઈને બે ઘડીક વાર પાછા આવે શું કામ છે? હવે આટલા બધા આયેલા થોડુંક પાછું વળાય.
હમ
ફૂન બૂન કાઢે હોય તો એ લાલે ફૂન ભરાવરા ભાઈ, ફૂન ભરાવરા ભાઈ.
હે સમો
આઈસર મૂકી ડાલામ
મારે કોન્ટેક્ટ છે પકડનારા લાભો.
હે ઉવે
હા,
અમારે આ બધા કઉ ખોડી નાખ્યા છે,
હું ફોન તો લાવ્યો ને ઘેર જઈને કરશે તો આપણે
શું કહું ભગાઈ ચોઈ રે
એટલે પગાઈ હોય કેમ બેઠા?
દેખાતા જ નહીં.
પેલા બેઠા લેડો
મગજ બેસી મગજ બેસી.
હે ઉવે
એ મગના દોણા તો વધારે બોલવા જ નહીં દેવાનું.
ઉવે
અરે દેખાતા નહીં કા અંધારા ના તો તમે
હા બેઠા કે
આવરા
આવો લાલાઈ
આવો શું આવા કઈ રહ્યા લ્યો આવો રા.
ઠરી જશે.
ના બુદ્ધ બેહી દો હોય.
પરણાવો પરણાવો, પેલો વાઢો મરી જાય.
ઓ મેને
ઓય કાંઈ ચોક તમે લાલાઈ મરીને જતા રહો તો તમારા છોકરાને કોણ હગું થાય લ્યા?
અમારા થોડાક મરી જાય તરત લ્યો પડ્યું છે વાતમાં આટલું રે તરત મોત.
ઈ તો કેને ખબર છે કે તમે આજ સંકાલ નહીં.
અમન ખબર લાલ એમ કેજો, અમન ખબર એમ કેજો.
હવે તું મોટા ખટારા વાળા
તમે તો લ્યા મેં નહીં મોટા હો હોય ને સમજાવો થોડા. હવે ત્રણ દાગીના શું લ્યા, કોઈ ત્રણ દાગીના કોઈ નાના થઈ જાઓ?
શું અમદાવાદ
તો તમે બે બે દાગીના નેના થઈ જાઓ તમે.
શીખર હોમ આવે કોઈ કોઈ વધારે પૈસા લઈ પેલા થઈ જાય કોઈ?
તાની
ઈ
એમ ગામમાં બંધારણ નહીં થયું, આપણા ગામમાં થયું હે.
અને ઈ હોમા વાળા તૈન દાગીનાથી નેસા લેતા જ નહીં.
ના, ત્રણ દાગીના નહીં મળી, બે દાગીના પગે હગું હોય તો કરાવો, ના રહેવા દો ભાઈ.
હમલે કહી દેજે પગે બે દાગીના જ મળશે.
એમ તો ભાઈ વાયને સી હુએ વાયને ઘણી સી આકન પણ બોખીન કોઈ બિહારીન એવી સી લાંબી હી.
ના, અમારે એવી નહીં લાવી અમારા છોકરા
કીધું ઈ તો
મોઢામાં દોતે ના એવી લાવો રે.
નહીં, અમારે એવી નહીં જોતી. તો અમારે મેન નહીં બેઠા છે પેલા જ્યારે એમ બધા
રોટલોય ના તૂટે, રોટલોય બોલો એવી બોખી લાવો.
એ તો દાઢો સી દાઢો સી આજ નહીં, આ પેલું આવે ને
અમારા છોકરા કોઈ નહીં કોઈ પચીસ વર્ષ થાય છે, હજી અઢાર વર્ષ થયા છે, થા કોઈ નીકો જ પેલું થાય.
તાની વીવાના પરિણામે
અરે ઓમ ને ઓમ છોકરો કંધો કરી રહી અને વચ્ચે
શું અમે હતા તમારે એમ કરીને ખાઓ છો, એક દાગીનો લેવો છો એમ કોક વધારે પેલું ના કરો.
હારું કોઈ નહીં, આપણે ત્રણ દાગીના નહીં હાલવા, ત્રણ દાગીના
ના, ત્રણ દાગીના નહીં મળી, બે દાગીના મળશે. બોલો, હગું હોય તો કરાવો, ન કરવા દો
તો વળી કાતરે ને આપણે કહો
શીખે
અમે તો કોઈ નહીં, મંગળસૂત્ર ને કલર હાલવાના, બીજું કશું હાલવાના નહીં.
કાતરે ને વળી.
ભાઈ. એ બે વસ્તુ છે, બોલો.
તાણી ખબર બંધારણ શું?
ત્રણ દાગીના કરાવરાવો, અડધો ભાગ આલ્યો.
એ લાલે મારા વાત પડો, ઓમ તો તઈને રાખો, તમારા ઘરે દાબા નહીં.
હા, તે કરાબાના હોય તો કોઈ
એ તો એવું હશે ને અમે ઘેર લાવીને લાલન બે કરાવડાવશે એક દાગીનો વધારે હો.
ઠીક હે ભાઈ, અમે બહુ બધું લઈ આલ છે, બહુ કોઈ વાંધો નહીં.
પણ ત્રણ દાગીના તમને શું જાય છે?
હા, ત્રણ દાગીના નહીં, એમ કેરા જેટલા દાગીના જોતા છે તો કેરા લ્યું હુવે,
હા
દોરો જોતો હશે તો દોરો કરી આલ છે.
તો વળી ઘેર લાઈન હોકળે જ બધો વળી તને દાગીના દાગીના કે
એ તો બધું બંધ છે હુવે. તમારે એમ કર ઓ આપણો તમારે ખાવા છે એમ કોક તાર મોંથી પૈસા લેવા છે, લ્યો પૈસા જોતા ચાલુ જોઈ છે.
આ તો આ તો અમે બરો
અમારે તો અમે કોઈ ગામમાં એવા ખાવકુડા નહીં થઈ જાય લ્યા.
તમે ખાવકુરા છો હોય, જેટલાના પૈસા ખાઈ રહ્યા કરે કરે.
અમે કીધું કે ઈયન છોકરો રખડે એટલે કીધું આગું કરે નાખાન, વળી આ તો અમાર ઉપર પડી.
મોરવાઈ તો શું ખબર, એક જોડી લુકડા હોય ને પાંચસો રૂપિયા જ હોય, વધારે ના હોય.
ના, ઈવન તો વધારે જુએ છે હુવે હુવે, મોટી બાત ભરવી છે, બીજું કોઈ નહીં.
બા મોટી બાત.
અમાર વતાર ને તો એક દોરો કરી આલજો હોનાનો.
એક દાગીનો ધીરા જ લઈ જાય પા.
હા, તો એ મોઢા પર કોક કે દોરો જોવાય છે હોંદાનો.
એટલે મોરવાઈ તો હોય નહીં હોય.
કોને આલ્યું? કોને આલ્યું એમ કહો.
હે
હા, કોને આલ્યું?
ઘણી ઠાકણ જ લઈ રહ્યા ચમ લ્યા.
ત્રણ દાગીના જ મૂકી આલું, પણ પચાસ હજાર રૂપિયા જે સમાધાનમાં છે તમે ભરશો?
અને બાર સમાજની બહાર કાઢવામાં આવશે.
હા, હુવે,
ઓએ
ઓવે નિયમ બંધારણ શું ખબર?
પચાસ હજાર રૂપિયા ભરશો? બોલો,
બંધારણ તમને દારૂડી તો શું ખબર પડે?
અલ્યા વાપડો આપણા ગામના બધા મૂર્ખા હી ગયા, જે બંધારણ કરતે આવડી લે. હે તો કોઈ નહીં યુદ્ધ દાગીના જ નહીં હાલો એમ
કેમ શું છે?
ના
ના, દાગીના જ નહીં મળી.
ભાવ કેટલો છે?
તો કોઈ નહીં લે, ગામમાં ડીજે લાવવું પડશે.
હા,
હા
ચલાવો.
બીજે આ પેલે બધું બંધ કરાવી પછી લાબાન આવે છે એમ કહું છું.
બંધારણ બંધારણ
બંધારણ થયું એટલે બંધારણ જ કર્યું.
ખાલી ગામમાં તમે મરથો ત્યારે અમે બેઠા લ્યા.
ના, પેલા પીપુડિયા લાવશે, તમારે રમવું પીપુડિયા લાવશે ઘેર ભાઈ.
ઓએ
હે
હુવે, તરતડિયા બધું લાવશે, તમારે રમવું હોય તો.
તતડિયો.
કોઈ નહીં, કશું મગે હાથમાં આવે એમ નહીં. છેલ્લે પીપુડી આવે રમીન દાદર મારશે પરી.
અને ખાવામાં કોઈ રાખવા નહીં, અમે તમારા દાઢો જ છે નહીં.
આવું પીપુડે સાલ છે આપણો તો.
જો શીરો મગ રાખવા નક્કી કડીને ખીચડી જ રાખવાની.
સીધો મગ ના હોય.
તો
હીરો મગ તો મરણામાં મૂર્ખા.
એટલે લાલન છોકરાને મરણું છે.
ઊભા થો ઊભા થો ને બે સોળ્યો મળે.
ભૂલી જો ભૂલી જો.
ઉવે
શીરો મગ તો અરે મરસી ને તને રાખશી.
એ તો બધું રાખશે. અમાર અમારા છોકરા છે, અમારા ચેરે પૂરું કરે એવા. ઉવે અમે ચોક જોવાના હતા, પણ અમારા છોકરા હે કે ઉવે
આવશો જોવા?
તમારે તો શું રાખવું, ઓનું વિચારી લેજો.
અમાર તો યા હજી હો વરસ જીવવાનું છે.
હા
હો વરસની હવે યાર ત્રણ ચાર મહિના કાઢી જ કાઢી
ઓ તમ ત્રણ ચાર મહિના
પણ છોકરા તો શીસડી નહીં કરી લાલે,
ઉનાળો આવતા આવતા એ લાલે ઉનાળો આવતા આવતા વિકેટ પૂરી.
કશું નહીં. હા એવું જ છે, મને ખબર છે. અરે પીપીને દે એમાં દાડા કાઢ્યા, બીજું કોઈ નહીં.
આ બધું ખોખલું ખખડે હે.
પીપીને આવી જાય.
એ તો આપણો પીન આવી રહેલો હું ને પેલા ગમમાં હાલ ગમે એવાને પાડી દઉં.
શું કરવાનું ભગે કો અડો હગાનું હવે.
હા ભગા શું કરો? સાચી વાત બોલજો બોલજો.
હાગાનું તો આપણો હું ફોરેન ગમે કરીને બે દાગીના રખાવરાવું, પણ છતાંય કોક રમવા માટે લાવવું પડશે લ્યા.
હા
એમને એમ લ્યા આબરૂ કાઢો કઈ
એટલે કહું છું, એટલે કહું છું ટટડિયા લઈ આવ્યો તમને રમવા વાગડવા.
તે પીપુડો ઓમ ઓમ વાગે નહીં, એક તમને વગાડવા હાલ છે.
હા પીપુડો વગાડ્યા લઈ આવ્યો.
હા ઈ બધું લઈ આલો, પણ શું કહું ખબર હે, બીજું કોઈ નહીં, પણ આમાં બેન પાંચ પાંચ હજાર રૂપિયા આલ લેજો.
પાંચ પાંચ હજાર રૂપિયા ના હોય ને એક એક જોડી લુગડા લઈ આવી.
વાહ
તમને બેન શરમ આવે લે?
કોઈ કેવું નહીં આપણે.
તમને શરમ આવે બે જણે? તમે ભાઈના પૈસા આપો, તમને શરમ આવે લે? તમે હજી થાહો
હું તો કહી દે આખા ગામમાં કે પાંચ પાંચ હજાર લી.
આપણો વાયન વાયન પેલા નાના છોકરા વિવાહ કરાયા હે તને અરે એક તોચ્યું હારું નતું લઈ આવ્યું તો આ ફેરે પાંચ પાંચ હજાર રૂપિયા આવવા પડી કે ના આવવા પડી?
હા શું તે હવે લઈ આલ છે તે ઇન જગ્યાએ તમે
ભગા જૂઠું ના બોલા. બે હજાર લુગડા લઈ આવ્યા છે. ઓએ
એ તો કૂતરો તોડી નાખ્યો.
એ તો તોડી નાખીને અમે શું કરીએ? તો તમારે જોવાનું કે બે હજાર કપડા નતા લઈ આવ્યા તમને?
વાત કરો હે શું શું જૂઠું બોલો છો?
હા બે
જો તમારે તો ડોશી નહીં, તમે હુકવતા જ નહીં, નખી ઓમ નાસી દો ને જોઈને તો હુકાઈ દો એટલે પહેરો છો.
શી ખબર?
કૂતરા લઈએ તો તોડી નાખી.
મેં આકાતા હોય લુગડા એક જેવો
હવ
એટલે હાલે દારૂ દારૂ મેં કોઈ છે
તને હોર રાખવી પડે ને, લુકડાની હોર રાખાય.
એ તો રૂગડા રૂગડા હુકવીને કઈ ખુરશી ચાલીને બે રહેવાનું એ
આ કોકનું સોરેલું છે, ચીવડું છે, ઇવન માપનું છે જ દિયા બટન નહીં
શું અમારે ગમે એવું રહ્યું હોય. રૂગડા હમું નત રહો. તમારે હગું હગું કરવાનું છે છોકરાનું ને ગોઠો મરી જાય તો
વેચ કરવાનું છે, હાગું કરવાનું છે.
સમજી નાખો.
પગાઈ શું કહું કે થોડું વધારે કરો ગી, આપણને તો કઈ એક એક દોડી લુગડા મરજી શું કરશે?
છેલ્લા પચીસો રૂપિયા હાલ દેજો, રૂગડા નહીં જોતો તો તો હવે દોઢી રૂપિયાના આવે છે.
તો એક જો લુગડા પાંચસો રૂપિયા વાપરવા આલશું.
હે એક જો એક જો એક જો લુગડા અને બે બે હજાર રૂપિયા.
તમારા જોનમાં પાંચસો રૂપિયા વાપરવા જોઈએ નહીં? હાલો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા એની પાંચસો રૂપિયા.
બે હજાર રૂપિયા ના હોય, પાંચસો પાંચસો રૂપિયા આવી દે.
એટલે કોઈ હાવ કોઈ મારવે હોલેમ ના આવી વાત કરો હો. કોઈ સોડીઓ કોઈ અધેથી પડી છે હે?
એટલે નહીં કરું હેડજો, આપણે બીજે જોડે કરાવશે.
હાડો
હેડો જો જો તમારે જેમ કરાવવું ને એ કરી દેજો ઘોડો.
ચાલશે હરજો.
ના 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 ચાલશે, પાંચસો રૂપિયા આલજો. ઓય પાંચસો રૂપિયા આલજો ભાઈ, આવો
હા તો એમ તાર મોનતા હોય તાર રીતે રીતે મોની જતા હોય તાર
હવે હવે દારૂડિયા તમારે શું કરવા છે વધારે પૈસા?
પાંચસો જોડી અને પાંચસો રૂપિયા વાપરવા હજાર રૂપિયા થઈ ગયા, બે હજાર રૂપિયા લઈ રહો.
વાંધો નહીં.
હું શું કહું તો હવે કાલે તૈયાર રહો અને દાડે આપણા કુટુંબ વાળાને ભેળા કરીને ચા પાણી કરાવરાવો, બરાબર ને?
બરાબર છે, બરાબર.
આટલે પૂરું કરો, આટલે પૂરું કરો અને આપણે કાલે ચા પાણી રાખો.
હા હવે તે કાલ રાખો દાડે દાડે.
દાડે રાતના રાખવાનું છે? દાડે રાખો આમ તો સાચી વાત.
હું
રાતે તારો બાય ના આવે ઓય મૂર્ખા.
તમારે જેવા તો આવી ગઈ
શીખર તમારે જોવા વધના બેઠા જ કે
તમારા જેવા નરવા હોય એ હેડે આવી.
બધના. એક સમય અમે ના આવે, તમે તો આવો.
એટલે હવે અમન જોઈ વિચારીને બોલો એમ.
તેમાં કોઈ બોલતા નહીં.
ચમ ખબર કે મોરવે કોણ છે તમને ખબર?
ખબર છે ખબર છે.
તો પછી
તમાર ત્રણથી મોટા થઈ જાય અમે ભગન બે.
કોઈ તમે કોઈ કહેતા ના કે લાલન હગું કરારાય ના, પોગા મારનારા ઘણાય છે.
હું પાછા
ઓએ
ઓય પેલું ઝેરું ને ઝેર એ છેટના એવા છે. તોડા ના ખબર આવી બાપડે બે દોન હગું છે તો તોડો આવી તો.
એ તો ઝેરિયા છોકરો કંઢો થયો પણ હજી હગું નહીં થયું પાછું.
હા, બત્રી વન નો છે, બત્રી વન નો
લે પણ ઈ પણ ઈ કોકના ભોગા મારી પછી છોકરાને હગું ચો ચો થાય કોણ
કોણ કરાવે?
એ ઝેરિયા છોકરો તો શેઠો રવડે માલ. હું હાલ એ હગું કરાયો જ ને તો હાલમાં દસ હજાર રૂપિયા કાઢીને તરત આલી દો.
તે જો કરાવી દો જો.
અને એના છોકરાનું નહીં થવા દે તો બધું કરવા સારું, તો વિવાહ કરવા
ઓય
તો એનો છોકરો કંઢો હે, કોણ હગું કરાવે?
સારું.
તો બસ તો તાને અમારે એ હગું કરાવતા મેં નહીં મોન પેલું કરતા
તાની હવે અઢાર ઓગણીસ વર્ષનો છે ઓન છોકરો તો, પણ હવે ઉંમર થાય છે.
ઠીક હવે
કોઈ નહીં, અત્યારે જો કાલ વહેલા રાખો હડો ચા પાણીનું, અમે આવે ચા પીવા.
હા,
એ હાર હોળા તમે વહેલા આવજો તાર.
નક્કી નામ પાડી ના જાતા પાછા.
નક્કી નક્કી નહીં ફારા દસ અગિયાર વાગે જેવા આજુ વહેલા.
તમે ના ફરી જાતા.
આર્યું આ આર્યું જા કે આવા.
હું જાય તો લાલે કેવા.
એ તો વહેલા હોય પાછા ચા પીને આવજો પાછા દાંતણ બાતણ કાઢીને વહેલા ઉઠ્યા ના આવતા રહેજા.
આ ખટારા મોઢા હાચવીને લઈ દો.
મગના દોણા તું બંધ થઈ જા.
ત્યારબાદ જેવું મોઢું છે ને એનું મોઢું લેતો વાપરો કે આપણે હવે કાલે ચા ચા હવે ઘેર નહીં પીવું આપણે.
શું કહો? મફત મફત ખાલી દાંતણ કરીને ઉડી હડવાનું.
હવે મોઢું નહીં ધોવું, મોઢું યાદ જઈને ધોવા હાથથી દાંત દાંતન મોઢામાં લઈને જા, યાદ જઈને કરશે દાંતન.
બહુ મોઢું તો એને ચા પીવા એવું સારું વળે.
હે મફત ચા ચોથી
હા ઓ બસ આ પાંચસો રૂપિયા મળે એટલા ઓછા હી
હેડો. હવે મગે મારે મોડું થાય છે, પ્યાહું હુની છે અને ડોશી છે નહીં, શું કરવાનું કહો?
તો તો મારે મોડું નહીં થતું હોય.
હે હવે તમારે તો ક્યાં ઊંચાઈ બંધ થોકી.
હવે મારે મોડું થાય.
હેડો મગે વહેલા ભેળા થાજો, દાંતન કાઢવાના રહેતા. આપણે બેન દાંતન લઈ.
આ મારો બનાસકોઠો આ.